નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે પાંચ દિવસની ભીષણ જંગ બાદ ત્યારે હાલત ત્યારે સુધરે તેવા કોઈ યાદાન જોવા મળ્યા નથી. હવે સીધી અસર લોકોના ખિસ્સા પર પડવા લાગી છે. ઈરાનના પરમાણુ કાર્ય વિરુદ્ધ ઇઝરાયલ ઓપરેશન ઈરાન ત્યારે લાઇન બાર જૂન શરૂ કર્યું હતું અને તેને ઈરાનના ટોચના પરમાણુ વૈજ્ઞાનિકો અને સ્થળોને ટાર્ગેટ કર્યા હતા. જો કે મિત્રો, યુદ્ધ લાંબુ ખેંચાયું હતું. ભારત પર મોટી અસર જોવા મળી શકે છે. ભારત દુનિયાના ગણતરીના એવા દેશમાં છે એક છે કે જેમાં ઇઝરાયલ અને ઈરાન બંને સાથે સારા સંબંધ છે. ભારત ઈરાનના ત્યારે ક્રૂડ ઓઇલ ત્યારે મિત્રો ઓઇલ માટે મોટો ગ્રાહક છે અને ઈરાન માટે ભારતને ક્રૂડ ઓઇલ પર સારી એવી છૂટ પણ આપે છે. આવા ત્યારે ક્રૂડ ઓઇલના ત્યારે મિત્રો ઉત્પાદન ઘટવા અને પેટ્રોલ ડીઝલના ભાવ વધી શકે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ઈરાન અને ત્યારે મિત્રો ઇઝરાયલ યુદ્ધ વચ્ચે સોનાના ભાવ પણ આકાશ લાંબી રહ્યા છે. ત્યારે ઘરેલું સફળ બજારમાં સોનું એક લાખ રૂપિયાનું પ્રતિ કિલો પાર પહોંચ્યું છે. જો તણાવ વધ્યો તો શેર બજાર ઉપર ભારે અસર પડશે અને સોના ચાંદી મજબૂત થશે. ભારત દર વર્ષે એંસી નેવું ટન સોનું આયાત કરે છે. આ માટે તેનું વધુ વિદેશી મુદ્રા ખર્ચ પડે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.